સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, 2025નું વર્ષ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે ખૂબ જ સારું રહ્યું છે. 2025માં અત્યાર સુધી સાત એવી ગુજરાતી ફિલ્મો છે જે 1 કરોડના ક્લબમાં સામેલ થઈ ગઈ છે. આજના વિડીયોમાં આપણે આ સાત ગુજરાતી ફિલ્મો વિશે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો કાશી રાઘવ ફિલ્મ. કાશી રાઘવ ફિલ્મ 2025માં રિલીઝ થયેલી સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી. આ એક સોશિયલ ડ્રામા ફિલ્મ હતી, જેમાં દીક્ષા જોશી, જયેશ મોરે જેવા કલાકાર જોવા મળ્યા હતા અને કાશી રાઘવ ફિલ્મે ગુજરાતી બોક્સ ઓફિસ પર 1 કરોડ 35 લાખની કમાણી કરી હતી. આમ કાશી રાઘવ ફિલ્મ 2025ની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી જે 1 કરોડના ક્લબમાં સામેલ થઈ હતી. તે પછી બીજી ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો મોમ તને નહીં સમજાય. આ એક ફેમિલી ડ્રામા ફિલ્મ હતી, જેમાં રશ્મિ દેસાઈ, અમર ઉપાધ્યાય જેવા કલાકાર જોવા મળ્યા હતા અને મોમ તને નહીં સમજાય આ ફિલ્મે ગુજરાતી બોક્સ ઓફિસ પર 3 કરોડ 46 લાખની કમાણી કરી હતી અને આ ફિલ્મ સુપરહિટ થઈ ગઈ હતી. અને મોમ તને નહીં સમજાય ફિલ્મ 1 કરોડથી વધુ કમાણી કરનાર બીજી ગુજરાતી ફિલ્મ હતી. તે પછી ત્રીજી ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો તારો થયો ફિલ્મ. આ એક રોમેન્ટિક ડ્રામા ફિલ્મ હતી, જેમાં હિતેન કુમાર, કાજલ ઓઝા વૈદ્ય જેવા કલાકાર આ ફિલ્મમાં જોવા મળ્યા હતા અને તારો થયો આ ફિલ્મે ગુજરાતી બોક્સ ઓફિસ પર 1 કરોડ 18 લાખની કમાણી કરી હતી. આમ તારો થયો ફિલ્મ 2025ની ત્રીજી ગુજરાતી ફિલ્મ હતી જે 1 કરોડના ક્લબમાં સામેલ થઈ હતી. તે પછી ચોથી ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો ઉંબરો ફિલ્મ. ઉંબરો ફિલ્મ એક કોમેડી ડ્રામા ફિલ્મ હતી. આ એક મલ્ટી સ્ટારર ગુજરાતી ફિલ્મ હતી, જેમાં વંદના પાઠક, કાજલ ઓઝા વૈદ્ય, તેજલ પંસરા, દીક્ષા જોશી, વિનીતા એમ જોશી, સુચિતા ત્રિવેદી, તરણજી, આર્જવ ત્રિવેદી જેવા કલાકાર આ ફિલ્મમાં જોવા મળ્યા હતા અને ઉંબરો ફિલ્મ હજુ પણ બોક્સ ઓફિસ પર જબરજસ્ત કમાણી કરી રહી છે અને ઉંબરો ફિલ્મે ગુજરાતી બોક્સ ઓફિસ પર 14 કરોડ 12 લાખની કમાણી કરી લીધી છે અને ઉંબરો ફિલ્મ એક all time blockbuster Gujarati film સાબિત થઈ ચૂકી છે અને ઉંબરો ફિલ્મ 2025ની અત્યાર સુધીની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ છે અને ઉંબરો ફિલ્મ 1 કરોડથી વધુ કમાણી કરનાર 2025ની ચોથી ગુજરાતી ફિલ્મ છે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો ફાટીને ફિલ્મ. આ એક હોરર કોમેડી ડ્રામા ફિલ્મ હતી, જેમાં હિતુ કનોડિયા, સ્મિત પંડ્યા જેવા કલાકારો જોવા મળ્યા હતા અને ફાટીને આ ફિલ્મે ગુજરાતી બોક્સ ઓફિસ પર 3 કરોડ 8 લાખની કમાણી કરી હતી અને આ ફિલ્મ પણ હિટ ફિલ્મ સાબિત થઈ હતી. અને ફાટીને ફિલ્મ 2025ની પાંચમી ગુજરાતી ફિલ્મ છે જેને 1 કરોડથી વધુ કમાણી કરી હતી. પછી આગળની ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો All the best Pandya film. આ એક ફેમિલી ડ્રામા ફિલ્મ છે, જેમાં Malhar Thakar, દર્શન જરીવાલા, યુક્તિ રાંદરિયા, વંદના પાઠક જેવા કલાકાર આ ફિલ્મમાં જોવા મળ્યા હતા અને All the best Pandya film તેના બીજા સપ્તાહમાં ચાલી રહી છે અને આ ફિલ્મે તેના 2 જ સપ્તાહમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર 6 કરોડ 97 લાખની કમાણી કરી લીધી છે અને આ ફિલ્મ ટૂંક જ સમયમાં 7 કરોડના ક્લબમાં સામેલ થઈ જશે. અને All the best Pandya film 2025ની છઠ્ઠી ગુજરાતી ફિલ્મ છે જેને 1 કરોડથી વધુ કમાણી કરી છે.
તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો જીજા સાલા જીજા. આ એક કોમેડી ડ્રામા ફિલ્મ છે, જેમાં તુષાર સંધુ, રાગી જાની, કુશલ મિસ્ત્રી જેવા કલાકાર જોવા મળ્યા હતા અને આ ફિલ્મે તેનો પ્રથમ સપ્તાહ પૂરો કરી લીધો છે અને આ ફિલ્મે તેના પ્રથમ જ સપ્તાહમાં 1 કરોડ 18 લાખની કમાણી કરી લીધી છે. આમ જીજા સાલા જીજા ફિલ્મ 2025ની સાતમી ગુજરાતી ફિલ્મ છે, જેને 1 કરોડથી વધારે કમાણી કરી છે. અને 2025માં રિલીઝ થયેલી આ સાત ગુજરાતી ફિલ્મો 1 કરોડના ક્લબમાં સામેલ થઈ છે અને 1 કરોડથી વધુ કમાણી કરી છે અને આ બધી જ ફિલ્મો દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી છે. તો આપ સૌએ 2025માં રિલીઝ થયેલી આમાંથી કઈ ગુજરાતી ફિલ્મને જોઈ છે તે કોમેન્ટ કરજો. અને હજુ 2025માં ઘણી બધી ગુજરાતી ફિલ્મો રિલીઝ થવાની છે અને તે ફિલ્મો બોક્સ ઓફિસ પર કેટલી કમાણી કરે છે તે જોવાનું રહેશે. તો આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.